મારી ચેનલની અંદર ફરી એકવાર તમારું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. બધા મિત્રોને જય શ્રી રામ, જય રામાપીર. તો આજે રામાપીરની બીજ છે, તો આપણે મંદિરે આવી ગયા છીએ અત્યારે સવાર સવારમાં હારને એવું ચડાવવા. તો ચાલો આપણે રામાપીરને હારને એવું ચડાવી દઈએ. તો ફાઇનલ મિત્રો, આપણે રામાપીરના દર્શન કરી લીધા છે. ramdevpir mandir હાર બાર ચડાવી દીધો છે. ચાલો મિત્રો, હું તમને દર્શન કરાવી દઉં, પછી આપણે જવાનું છે કામે અને સાંજે પાછું આવવાનું છે મંદિરે હાલીને.
જોઈ લો મિત્રો, રામાપીરના દર્શન તમે કરી લો ભાઈ. સવાર બીચ છે, તો આજે તમને રામાપીરના દર્શન પણ થઈ જાય.
જોઈ લો, ખાલી ધજાના દર્શન થઈ જાય ને તોય તમારો બેડો પાર. ચાલો મિત્રો, હવે આપણે જઈએ છીએ કામે. તો બધા કોમેન્ટમાં જય રામાપીર લખી નાખજો. બીચ છે તો બધાને જય રામાપીર. તો ફાઇનલી આપણે કામેથી વહી આવ્યા છે. હવે જઈએ છે રામાપીરના મંદિરે. જો કે સવારમાં આપણે જઈ આવ્યા હતા, પણ અત્યારે બીજી વાર હાલીને જવાનું છે, આપણે માનતા છે એટલે. તો જવું ને મેહુલભાઈ? હા, હાલો જઈએ છીએ આપણે હાલીને. તો ફાઇનલી મિત્રો, આપણે જઈએ છીએ નારીગામ હાલીને. તો આપણા મિત્ર મહેશભાઈ પાણીની બોટલ ને એવું દેવા આવ્યા છે. તો નાની એમથી સેવા એ સેવા એ સેવા જ કહેવાય, નાની ગણો કે મોટી ગણો. તો કાંઈ વાંધો નહીં મહેશભાઈ, આભાર તમારો દિલથી, તમે આવ્યા બદલ. જય રામાપીર. બધાને એવી ચેનલને સપોર્ટ કરતા રહેજો. આવજો ભાઈ. ફાઇનલી મિત્રો, અમે ગારાના હિસાબે હેરાન થઈ ગયા. હજી અડધે પહોંચ્યા છીએ, પહોંચવામાં સહી પણ હજી થોડીક વાર લાગશે, કારણ કે રસ્તો બહુ ખરાબ હતો વરસાદના હિસાબે. પણ હાલો મંદિરે જ આવીશું.
જો મિત્રો, આપણે હાથે ખીર બનાવવાની છે, કારણ કે રામાપીરની પ્રસાદી છે દેવની. કારણ કે ઘરેથી અહીં લેવી તો ન હાટે, એટલે આ હાથે બનાવવાની છે. જેવી બનાવી રામાપીરની ઈચ્છા.
ફાઇનલી મિત્રો, આપણે ઘરે પહોંચી જશે, જમી લેવી. તો પાછા મળશું એક નવા બ્લોગમાં. ચાલો બધા મિત્રોને જય શ્રી રામ, જય રામાપીર.